યસ મિત્રો, તો અત્યારે ગંગા કિનારે છીએ, ગંગાની અંદર બોટમાં બેઠા છીએ, બોટની સફર કરીએ છીએ. પહેલા તમે વ્યૂ જોઈ લ્યો, એકદમ મસ્ત વ્યૂ આવે છે. ભાઈ બોટ હલાવે છે, હું, પ્રાચી અને પ્રણવભાઈ બેઠા છીએ. પ્રણવભાઈ, કેવું લાગે?
શું કેવું લાગે હવે? આપણે ક્રૂઝમાં જવાનું હતું યાર, તમે આ નાના હોડકામાં લઈ આવ્યા યાર.
અરે પણ ક્રૂઝમાં ભાવ છે ને 2000નો ભાવ છે. આ હોડકાની અંદર આપણે 100 રૂપિયામાં ચડી ગયા છીએ.
અરે 100 રૂપિયામાં પણ પૈસા આપી દે ને તમને હવે યાર.
પણ પૈસાની ક્યાં વાત આવે? તમે દર વખતે પૈસા પૈસા કરો. હું એક નાખી ન લઉં કે ગાલ ઉપર એક ઊંધા હાથની.
શું બોલ્યા? શું બોલ્યા?
આ તો મજાક છે, પણ હવે નાખી ન લઉં એમ.
શું બોલ્યા? શબ્દો સંભાળીને વાપરજો ધવલભાઈ.
અરે પણ એમાં ક્યાં મજાક કરું છું પ્રાચી? અને કેને
પણ હવે તમે બંને ક્યાં બાંધવાનું આવે છે? પણ એ બોયલા એમાં
ના ના, નાખી દો એટલે શું એનો કહેવાનો મતલબ શું છે?
પણ એમ વાત નથી, પ્રણવભાઈને છે ને સીધી 2000ની ક્રૂઝ કરવી છે. હવે એમ હાલે પ્રાચી?
એમ નો હાલે ભાઈ, આપણે આમાં બી મજા જ આવે છે. ધીમે ધીમે આપણે જઈએ.
આમાં તમને નથી મજા આવતી?
અરે આમાં શું મજા આવે? આમાં ડૂબી જવાનો ડર હોય હવે.
પણ તમને બીક બહુ લાગે પાછી હવે.
પાણીથી તો બીક લાગે ને, બંધિયાર પાણી થોડી છે આ.
હા તે પણ હવે બેઠા રહ્યો, હવે એક કિનારો આમથી આમ ફરી લ્યો, પછી બીજું કઈ કરશું હવે.
શું કરશું હવે? પતી ગયું હવે. તમે તો આવીને સીધા ભૂસકો મારીને બેસી ગયા સીધા
તમે
પણ એમ નહીં, તમારે એને એવું કહેવાય કે એક નાખી લઈશ એમ.
પૂછ્યા વગર.
એ કે નાનો છે, હવે તમે એમ વાત કરો એક નાખી લે.
હું મજાક કરું છું યાર, આ લોકો મજાક મારી કોઈ સમજતા જ નથી. મારે પ્રણવભાઈને એવો સંબંધ છે
સંબંધ કઈ નહીં, મજા કે હું શબ્દોને પકડી લઉં પછી બરાબરનો.
ભાઈ, એમ ન હોય પ્રણવભાઈ શબ્દોને
ખોટી વાત કરવાની નહીં, હાથાપાઈની વાત. મેમ લોહી લુહાણ કરી નાખીશ તમને હમણાં.
એવી વાત કરો માં પ્રણવભાઈ, બાકી કાટલો પકડી લેવો હું.
તમે છે ને આ ખોટી વાત નહીં કરો ધવલભાઈ, હું તમને કહી દઉં છું.
પ્રાચી, આ તો ભાઈ પ્રણવભાઈ ખોટી મગજમારી કરે છે.
કાંઈ નહીં, તમે આવું લપ નહીં કરો બે જણા. અહીંયા મજા કરવા આપણે આવ્યા છે ગંગા નદીમાં, અને ગંગાજી આપણને આમ સરસ આપણને પ્રસન્ન થઈને અહીંયા બેસવાનો મોકો આપ્યો ને તમે બાંધવા માંડ્યા બે.
પણ તમે ગરમ કેમ થઈ ગયા? આંખો
નહીં, મારો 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 પિત્તો છે ને એકદમ મારો એકદમ ઉપર વયો ગયો છે હવે.
પણ તમારે આંખું લાલ થઈ ગઈ છે યાર.
પણ ગુસ્સો જ આવે ને ધવલ, તમને એમ કીધું હોય કોકે કે એક નાખી લઉં તો એમ.
પણ હું પ્રાચી મજાકમાં કહું છું યાર, હું મજાકમાં હું પ્રણવભાઈને મજાકમાં યાર, આપણે ઘણી વાર કોઈને ન કહેતા હોય દોસ્તારો ક્યાંક નાખી ન લો, ક્યાંક નાખી ન લો, મેં તો એમ કીધું યાર.
મારો કાતડિયો છે ને બહુ ગરમ છે. આ બધી વસ્તુ મારી સાથે બોલવાની નહીં, બીજી વાર ધ્યાન રાખજો ધવલ. હું તમને વોર્નિંગ આપી દઉં છું હવે, બસ
પણ સોરી, પણ મારાથી ભૂલ થઈ ગઈ પ્રણવભાઈ. પણ હવે મારે બી પણ આમાં હવે પ્રણવભાઈને હે ને જો ક્રૂઝમાં જવું હતું, મેં એને એમ કીધું કે ભાઈ ક્રૂઝમાં 2000 થાય, 2000 હું કામે દેવા?
ધ્યાન રાખો ને બોલવામાં.
જો આ હે ને જો અત્યારે સ્પીડ બોટ જાય છે અને સ્પીડ બોટમાંથી બધા હાઈ કરતા જાય છે, આના કરતા આમાં ચડાવો તો મજા આવે.
અરે શું ક્રૂઝમાં જવાનું હોય હવે યાર?
તમારે બધું મોંઘું મોંઘું કરવું છે, હજી માનતા નથી પાછા.
અરે પૈસા હું આપી રહ્યો, તમે પૈસાની કેમ ચિંતા કરો છો આટલી બધી?
પણ પૈસાની વાત જ નથી, પણ અમારા તો કાઢવા કે નહીં? તમે તમારા આપી દો તો ઈ રેવા દો હવે.
અરે બધાને આપી દઉં પૈસા હવે.
પણ એમ નહીં ભાઈ, આમાં બી મજા આવે છે. હજી આપણે ઓલા તટ પર આગળ જઈએ અને તમે
ઓ ભૈયા ક્રૂઝ કરવા દે. જો આ ભાઈ કે ક્રૂઝ કરવા દે, કરવા.
અભી ક્યાં ક્રૂઝ કરવાએંગે અભી?
પ્રણવભાઈ નો મગજ છે ને ભાઈ તપી ગયો છે, એકદમ ફૂલ તપી ગયો. અમે અત્યારે ગંગાની અંદર આવ્યા, ઠંડક લેવા માટે આવ્યા, પણ પ્રણવભાઈએ એને મગજ આખો તપાડી દીધો ને એટલે એમાં બધાનું મૂડ બગડી ગયું યાર.
ના ના, હવે એવું કઈ ન હોય, બધા હવે શાંત રાખો આપણને. તું ભાઈ મજા કર, શાંત થઈ જા હવે. આ જો આમ તું આ ખાલી જગ્યા જો ને, આમ ગંગા કિનારો તો પબ્લિક યાર.
યસ, તમે આ ખાલી કિનારો જો, ઓલા કિનારે જઈને હાલો, આપણે તમને ઊંટ ઉપર બેહાડું.
અરે શું ઊંટ ઉપર બેસાડશો તમે હવે?
ઊંટ પર તો હવે ઊંટ પર નથી બેસવું, ઊંટ પર તો બહુ બેઠા. અહીંયા ગંગા કિનારે જ મજા કરીએ આપણે, એટલે મજા આવશે આપણને.
પણ તમને આવા હુડકીમાં મજા નથી આવતી, સાચું કયો?
અરે આમાં શું મજા આવે હવે યાર? તમે આવો આવો,
અરે યાર, પ્રણવભાઈને હવે આ હુડકામાં મજા આવતી નથી ને એને ક્રૂઝમાં જવું છે, હવે એનું શું કરવું હવે?
17મી સદીમાં લઈ આવ્યા હોડકામાં આમ આમ કરવા માટે.
17મી ના, 22 25મી સદીમાં આ હુડકા રહે અને 35મી સદીમાં આ હુડકા રહેવાના છે.
તમારી વાતો હોય બધી હવે.
પણ આમાં મજા આવે છે ખરેખર, નથી આવતી?
બહુ જ, મને તો બહુ જ મજા આવે છે.
જબરદસ્તી લેવી પડશે, તમે બે સાઈડો છે.
હા તો પણ હવે થોડીક વાર હવે સહન કરી લ્યો ભણોભાઈ. આમાં બીજું તો શું થયું ભણોભાઈ, હવે આજે આ મારે આમાં ગરમા ગરમી થઈ ગઈ હતી, એના જેવું વાતાવરણ થઈ ગયું મિત્રો. હવે તમે કયો આમાં મારે શું કરવું જોઈએ?